પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મેમદાવાદ ગામ ખાતે સમગ્ર ગ્રામજનો દ્વારા ભવ્ય હનુમાનજી મંદિર બનાવવામાં આવ્યું. હનુમાનજી મંદિરની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ. સમગ્ર ગ્રામજનો દ્વારા ભજન ભોજન સાથે ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. ગુરુ આશ્રમ ખાતેથી ભવ્ય શોભાયાત્રા નીકળી. સમગ્ર ગામની અંદર શોભાયાત્રા ફરી હતી. ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. સમગ્ર ગામની અંદર ભક્તિમય વાતાવરણ બન્યું હતું. હનુમાનજી દાદાની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર સમગ્ર ગ્રામજનો અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. સાધુ સંતોની હાજરી હતી. સાધુ સંતો દ્વારા આશીર્વાદ આપવામાં આવ્યા હતા.
હનુમાનજી મહારાજ કી જય. આજ રોજ શુભ અવસરે અમે બાલવીર હનુમાનજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હાલ જ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા પૂર્ણ કરી છે. ત્યારબાદ અહીંયા સમસ્ત મહેમદાવાદ ગ્રામજનોએ ખૂબ જ હાજરી આપી છે અને તમામનો ધમાડાબંધ ગામ જમણવાર રાખેલો હતો. એ જમણવાર પણ આ સમયે અમે શાંતિથી પરિપૂર્ણ કરી દીધો છે. હવે પછી મહાઆરતી, મહાથાળ કરી અને પછી શાંતિથી અમે પોતપોતાના ઘરે જશું. એટલે આ બધી જ પરમ કૃપા માત્ર ને માત્ર હનુમાનજી મહારાજની આશીર્વાદથી જ આ બધું બન્યું છે. અને સદૈવને માટે પ્રાર્થના કરીએ બાલવીર હનુમાનને કે આ મહેમદાવાદ ઉપર સદૈવને માટે કૃપા અને અમી દ્રષ્ટિ વરસાવે એવી જ વિનંતી સાથે બોલો બાલવીર હનુમાનજી મહારાજ.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે. આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.